નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ રથયાત્રા ઉત્સવ સમિતિ મોડાસા આયોજિત પ્રભુ શ્રી જગન્નાથજીની 43મી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી હતી. પ્રભુ શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી, ભાઈ બલરામજીએ રથમાં સવારી કરી નગરયાત્રા માટે શ્રી સંત ધનગીરી બાપુ દેવરાજ ધામ દ્વારા રથયાત્રાનું બાલકનાથજી મંદિર સગરવાડાથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ શ્રી જગન્નાથજીની નગરયાત્રા મોડાસા નગરના ગોકુળનાથજી મંદિર, ગાંધીવાડા, સોનીવાડા, ભોઈવાડા, સાર્વજનિક હોસ્પિટલ, કુંભારવાડા, સગરવાડા, દીપો વિસ્તાર, મેઇન રોડથી મોડાસા ટાઉન હોલ ચાર રસ્તા, મેઘરજ રોડ, હનુમાન મંદિર, ઉમિયા મંદિર, ફાવન city DP road, Kartikeya society, Canara bank, Malpur road, Kalyan Chowk, ITI, Modasa ચાર રસ્તાથી નવા બસ સ્ટેશન, ખડાયતા પોલીસ ચોકી, કડિયાવાડા, ભાવસારવાડા, હોળી ચકલા, શુભ શુભ લાભ કોમ્પ્લેક્સ, નાગરિક બેંક, બુટાલ વાડા, નગીના મસ્જિદ, જૈન મંદિરથી પરત નિજ મંદિર, આ લગભગ 7 કિલોમીટરના મોડાસા નગરપાલિકાના મુખ્ય વિસ્તારોમાંથી પસાર થઈ સૌ ભક્તોને દર્શનનો લાભ લેતા હોય છે. ભાગવત આચાર્ય મહંત શ્રી શાસ્ત્રી વિષ્ણુ પ્રસાદ, ઉમિયા માતાજી મંદિર તથા વિશેષ ઉપસ્થિત ભુવાજી ચેતનવાડા, ગોગાધામ, ગારુડી પ્રભુ શ્રી જગન્નાથજીની નગરયાત્રામાં ચાર ચાંદ લગાડ્યા હતા અને શ્રી જગન્નાથજીની નગરયાત્રામાં રથ જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ દ્વારા રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. પ્રભુની આ નગરયાત્રામાં ખાસ અમદાવાદથી બોલાવેલ વેશભૂષાની ચાર ટીમો, ઘોડા, બગીઓ, તલવારબાજીની બહેનો, દેશી વાજિંત્રા, નાસિક ઢોલ, આનંદના ગરબાની ભજન મંડળીની બહેનો, મોમેરા સાથે જોડાયેલ બહેનો, સર્વોદય સ્કૂલના બાળકોની વેશભૂષાની ટીમ, નગરના અન્ય હરિભક્તો, ઓપરેશન સિંદૂરનો ટેબલો, ટ્રેક્ટરો, ડીજે અને આ સર્વેની સાથે પ્રભુ શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી, ભાઈ બલરામજી રથમાં સવાર થઈ ભક્તો સુધી પહોંચી દર્શન આપ્યા હતા અને જય જગન્નાથના નારા સાથે પ્રભુ શ્રી જગન્નાથજીની નગરયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રથયાત્રાના માર્ગ ઉપર નગરજનો દ્વારા ચા, પાણી, છાસ, લીંબુ શરબત અને નાસ્તાનું જબરદસ્ત આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે રથયાત્રા ઉત્સવ સમિતિ મોડાસાના ટીમ દ્વારા 120 કિલો જાંબુ તથા 220 કિલો મગનો પ્રસાદ પીરસાયો. મોડાસાના રથયાત્રાની મહત્વની બે બાબતો એ છે કે આ રથયાત્રા મોડાસાના તમામ નાના મોટા વેપારીઓ, ડોક્ટર, કર્મચારીઓ, વકીલો દ્વારા મળેલ યોગદાન ફાળાથી આ રથયાત્રા કાઢવામાં આવે છે અને બીજી મહત્વની બાબત, મોડાસામાં લગભગ 50% જેટલી મુસ્લિમ વસ્તી છે, જેમાં મુખ્ય મુસ્લિમ બિરાદરોની કમિટીઓ દ્વારા રથયાત્રાનું તથા રથયાત્રા આયોજકોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે સાચા અર્થમાં અષાઢી બીજ રથયાત્રામાં કોમી એકતાના દર્શન થયા. આ સાથે આ કમિટીઓના મુખ્ય મુસ્લિમ બિરાદરો રથયાત્રા સાથે જોડાયા. પ્રભુજી જગન્નાથજીની રથયાત્રાનો પ્રારંભ સવારે 11 કલાકથી સાંજે 6:30 કલાકની જ મંદિર પરત આવે છે. ત્યારે રથયાત્રામાં જોડાયેલ તથા સેવા આપેલ સંત મહંતો, પોલીસ અધિકારીઓને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. રથયાત્રાના આગલા દિવસે મોમેરાની રસમ કરવામાં આવી હતી અને ખૂબ ભાગ્યશાળીને આ રસમનો લાભ મળે છે. પ્રભુ જગન્નાથજી તેમની સૌ મનોકામના પૂર્ણ કરે. 43મી રથયાત્રામાં ભગવાન શ્રી જગન્નાથજીનું મામેરું જ્યોત્સનાબેન કનુભાઈ સોની પરિવાર મોડાસા દ્વારા શોભાવવામાં આવ્યું હતું. Reporter Gajendrasinh Jhala, News7India, Aravalli India.